સંજલી તાલુકાના કોટા ગામે નવીન આંગણવાડીના મકાનના બાંધકામનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું દાહોદ જિલ્લામાં આવેલ સંજલી તાલુકામાં કોટા ગામે આંગણવાડી નવીન મકાનનું બાંધકામ માટે સરપંચ શ્રી પંકજભાઈ બારીયાના હસ્તે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું જેમાં સંજલી તાલુકા સંકલિત બાળ વિકાસ શાખાના સીડી પીઓ ધારાબેન બાળ વિકાસ શાખાના સુપરવાઇઝર શ્રીમતી મુનેશ્વરીબેન પલાસ ગોવિંદ તળાઈ સરપંચ રમેશભાઈ બારીયા નિવૃત્ત આચાર્ય શ્રી અંબારામ ખાંટ આંગણવાડી વર્કર બામણિયા તેડાઘર મનીષાબેન મનસુખભાઈ ભગત ભાઈલાલ બાંધકામ કોન્ટ્રાક્ટર તેમજ ગામના આગેવાનો વડીલો પંચાયતના સભ્યો ઉપસ્થિત રહી નવીન મકાનનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું બાળકોને વાલીઓમાં આનંદની લાગણી જોવા મળી ચા પાણી નાસ્તાની સુંદર વ્યવસ્થા કરવામાં આવી આમ કોટા ખાતે નવીન આંગણવાડી મકાનનું ખાતમુહૂર્ત સંપન્ન કરવામાં આવ્યું રિપોર્ટર વિજય ચર પોસ્ટજલી